મંદોને હંમેશા વહારે આવતું gstv દર્દથી કણસતા દર્દીઓની પણ વહારે આવ્યું અને રાજકોટ અને ભાવનગરમાં આ બાબતને જીએસટીવીએ સાર્થક કરીને બતાવ્યું. જીએસટીવીના અહેવાલ બાદ કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું તંત્ર સફાળું જાગી ગયું છે.
રાજકોટની બે અને ભાવનગરની એક ઘટનાના જીએસટીવીના અહેવાલ બાદ રાજકોટની સિવિલ હોસ્પિટલ અને ભાવનગરની સરટી હોસ્પિટલમાં તંત્ર સફાળું જાગ્યું હતું. રાજકોટનું સિવિલ હોસ્પિટલ તંત્ર માનવતા ભૂલી ગયું હતું. રાજકોટ સિવિલ હોસ્પિટલ તંત્રએ બે વૃદ્ધ દર્દીઓને ચાલુ સારવારે બહાર કાઢી મૂકતા હોબાળો થયો હતો. હોસ્પિટલમાં દાખલ બે બિનવારસી દર્દીઓને હોસ્પિટલના આરએમઓની સૂચનાથી પાટા બાંધેલી હાલતમાં રેન બસેરામાં મૂકી આવવામાં આવતા ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ વિશે જીએસટીવીએ અહેવાલ આપ્યો એ પછી હોસ્પિટલનું તંત્ર દોડતું થઈ ગયું હતું. સાથોસાથ જવાબદારો સામે યોગ્ય પગલાં લેવાની ખાતરી પણ સત્તાધીશોએ આપવી પડી હતી. તો આ જ ઘટનાના અઠવાડિયા બાદ ફરી એક વખત રાજકોટની સિવિલ હોસ્પિટલ ચર્ચામાં આવી. આ વખતે એક વૃદ્ધ સાથે દયાહીન વ્યવહારનો મુદ્દો હતો. તેમના હાથે પાટો બાંધ્યો હતો. તેઓ હાથનું હલનચલન ના કરે તે માટે તેમનો હાથ જ થાંભલા સાથે બાંધી દેવાયો. પાટો બાંધેલો હાથ થાંભલા સાથે બાંધી દેવાયો તે કરુણતાને જીએસટીવીએ દર્શાવી હતી. તે પછી અધિકારીઓને સીસીટીવી કેમેરાના આધારે તપાસ કરવાની ફરજ પડી હતી અને અધિક્ષકે જવાબદાર સામે કડક પગલાં ભરવાની ખાતરી આપવી પડી હતી. તો ભાવનગરમાં પણ આવી જ ઘટના સામે આવી હતી, જેમાં એક બિનવારસી દર્દીને સરટી હોસ્પિટલના સત્તાધીશોએ સામાન્ય સારવાર આપીને પછી બહાર રવાના કરી દીધો. દર્દીને સ્ટ્રેચરમાં બેસાડીને એક નાળા પાસે ફેંકી દેવાયો. ગરીબ બીમાર માણસને બહાર ફેંકી દેવાની ઘટનાને જીએસટીવીએ દર્શાવી અને સરટી હોસ્પિટલની નિર્ભરતા બહાર આણી. તેના પડઘા પડ્યા અને તંત્રએ તાત્કાલિક દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો હતો. તેની સારવાર શરૂ કરી દેવી પડી હતી.
જીએસટીવીને જે અમારું ધ્યાન દોર્યું છે એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા લોકોપયોગી કાર્યો કોઈ પણ કરવાના થાય, જ્યાં ધ્યાન દોરવાનું થાય ત્યાં અમારું ધ્યાન દોરી અને આવા કોઈ કાર્યો કરવાના થશે તો અમે ચોક્કસ એમાં આગળ વધી અને જે કાંઈ શહેરના વિકાસના સફાઈ અંગેના કાર્યો હશે એ સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવશે.
જો કે કમનસીબી એ હતી કે એ દર્દીનું સારવાર દરમિયાન મોત થઈ ગયું હતું. Bureau report, G S T V.
G S T V હંમેશા નિર્ભય સત્યની સાથે રહ્યું છે. જીએસટીવીની ટીમે ક્યારે પણ કોઈ પણ જાતના ડર વગર સત્યને સ્થાન આપ્યું છે અને તેથી જ અહેવાલના પ્રમાણે તંત્રને પણ પગલાં લેવાની ફરજ પડી. તેથી નાગરિકો કહે છે thank you G S T V. નાગરિકો માટે જરૂરી છે જાહેર જીવનમાં સુરક્ષા. તેથી એક એવા કિસ્સાની વાત કરવી છે કે જેમાં જીએસટીવીની ટીમ પર હુમલો થયો.
વાત થઈ રહી છે અમદાવાદના એક કુખ્યાત બુટલેગર અને વેપારીઓ પાસેથી એક્સોર્શન કરનાર માથાભારે શખ્સની. નવ નવ વાર પાસાને જમ્પ કરનારો આ રીઢો ગુનેગાર વારંવાર છટકી જતો હતો, કેમ કે તેની સામે ફરિયાદ કરવા પણ કોઈ તૈયાર નહોતું. આવા ગુનેગાર વિશે અહેવાલ તૈયાર કરવા gstv ગઈ ત્યારે તેના પર જ હુમલો થયો હતો. આ ઘટના સપ્ટેમ્બર મહિનાની પચીસ તારીખે બની હતી. જીએસટીવીની ટીમ બુટલેગર દિનેશ ઉર્ફે દુણીના અડ્ડા પર પહોંચી ગઈ હતી. જીએસટીવીની ટીમને બાતમી મળી હતી કે બુટલેગર દિનેશના અડ્ડા પર શરાબ અને શબાબની પાર્ટી ચાલી રહી છે. ત્યારે gstv રિપોર્ટર નિસર્ગ અને કેમેરામેન પિયુષે નિડરતાપૂર્વક આ ખબરને કવરેજ કરવાની હિંમત દાખવી હતી. ત્યારે દિનેશ અને તેના મળતિયાઓએ gstv રિપોર્ટર અને કેમેરામેન પર જીવલેણ હુમલો કર્યો હતો, ત્યાં સુધી કે રિપોર્ટર નિસર્ગના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી, જ્યારે કેમેરામેનના શરીર પર મૂઢ માર માર્યો હતો. જીએસટીવીના કેમેરાને ઝૂંટવીને કેમેરાને સંપૂર્ણપણે તોડી નાખ્યો હતો. દિનેશ અને તેના મળતિયાઓ આસપાસના વિસ્તારમાં વેપારીઓને પણ ધમકી આપીને હપ્તા ઉઘરાવતા હતા, પણ તેની સામે કોઈ ફરિયાદ કરવા પણ તૈયાર નહોતું. આમ છતાં જીએસટીવીએ કોઈ પણ જાતનો ડર રાખ્યા વિના દિનેશ ઉર્ફે દુણીની ગુનાહિત દુનિયાને લોકો સમક્ષ રજૂ કરી હતી. આ ઘટના બાદ પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. અમદાવાદના પત્રકારત્વ જગતમાં આ ઘટનાના ગંભીર પ્રત્યાઘાતો જોવા મળ્યા હતા અને અંતે પોલીસે કાર્યવાહી કરવા માટે મજબૂર થવું પડ્યું હતું અને અમદાવાદના કુખ્યાત બુટલેગર દિનેશને જેલ હવાલે કરીને તેને પાસામાં નાખવાની ફરજ પડી હતી. આમ જીએસટીવીએ નિર્ભય સત્યના પોતાના સૂત્રને સાર્થક કર્યું હતું. કેમેરામેન પિયુષ લેઉવા સાથે નિસર્ગ, gstv, અમદાવાદ.
બે નવેમ્બર જીએસટીવીએ અમદાવાદની બીઆરટીએસ સેવામાં વિકલાંગોને પડતી હાલાકીનો મુદ્દો ઉઠાવ્યો. આ મુદ્દો હતો કે અન્ય સરકારી પરિવહનોની જેમ અંધ અને વિકલાંગોને બીઆરટીએસમાં પણ કન્સેશન મળે. જીએસટીવીના ધારદાર અહેવાલની અસરના પગલે વિશ્વ વિકલાંગ દિવસથી જ અમદાવાદના મેયરે બીઆરટીએસમાં પ્રજ્ઞાચક્ષુઓને નિઃશુલ્ક અને વિકલાંગોને કન્સેશન આપવાની ભેટ આપી.
બીજી નવેમ્બરના રોજ વિકલાંગ લોકોને બીઆરટીએસ સર્વિસમાં કન્સેશન આપવાનો મુદ્દો જીએસટીવીએ ઉઠાવ્યો હતો. આ દરમિયાન અંધજન મંડળ દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર ડી થારાને આ બાબતે જાણ કરી હતી, જેને લઈને અમદાવાદની બીઆરટીએસ સેવામાં અંધ અને અન્ય વિકલાંગ લોકો માટે કન્સેશનની શરૂઆત કરી દેવામાં આવી છે, જેની જાહેરાત અંધજન મંડળ ખાતે જ યોજાયેલા વિશ્વ વિકલાંગ દિવસના કાર્યક્રમમાં મેયર મીનાક્ષીબેન પટેલે કરી હતી, જેમાં અંધ લોકો માટે બીઆરટીએસ બસોમાં મફત મુસાફરીને વિશ્વ વિકલાંગ દિવસથી જ અમલી બનાવાઈ હોવાનું જણાવાયું હતું.
અંધ જે વ્યક્તિઓ છે એમના માટે સો ટકા માફી, એટલે કે એ સંપૂર્ણ મફત પ્રવાસ કરી શકશે અને શહેરના કોઈપણ જગ્યાએ બીઆરટીએસના રૂટ ઉપર બીઆરટીએસની બસમાં બેસીને એ મુસાફરી કરી શકશે.
આ કન્સેશન યોજનામાં પ્રજ્ઞાચક્ષુઓને તદ્દન ફ્રી મુસાફરીનો લાભ મળશે, જેમાં દરેક પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિને ફ્રી મુસાફરી માટે પીળા રંગનું એક સ્માર્ટ કાર્ડ આપવામાં આવશે, જે અંધ વ્યક્તિ કોઈ પણ બીઆરટીએસ સ્ટેન્ડમાંથી મેળવી શકશે, જેની વેલિડિટી એક વર્ષની રહેશે અને જે તે વ્યક્તિએ તેને વર્ષના અંતે રિન્યુ કરવાનું રહેશે. તો આ યોજનામાં અન્ય વિકલાંગો માટે પણ ચાલીસ ટકા જેટલા કન્સેશનની જાહેરાત કરવામાં આવી છે અને તેમના માટે ગુલાબી રંગના સ્માર્ટ કાર્ડની જાહેરાત કરવામાં આવી છે.
બહેરા, બોબડા અને મૂંગા અને મેન્ટલી રિટાયર્ડ જે વ્યક્તિઓ છે એ લોકો માટે અમે ચાલીસ ટકા માફી આપી છે પ્રવાસમાં.
જીએસટીવીએ પ્રજ્ઞાચક્ષુ અને વિકલાંગોને પડતી તકલીફો અંગે પ્રસારિત કરેલા અહેવાલ બાદ વિકલાંગોને બીઆરટીએસ સેવામાં કન્સેશનનો લાભ મળતો થયો છે, જેને લઈને વિકલાંગો સાથે જોડાયેલી સંસ્થાઓએ પણ જીએસટીવીનો આભાર માન્યો છે. તો મેયરે પણ જીએસટીવીએ ઉઠાવેલા આ મુદ્દાઓ અને વિકલાંગોને પડતી મુશ્કેલીઓ વચ્ચે તેઓ સારી રીતે જિંદગી જીવી શકે તેવો ઉમદા હેતુ હોવાનું જણાવ્યું હતું. કેમેરામેન વસંત સાથે નરેશ મકવાણા, GSTV, અમદાવાદ.